Nadabet going to Nadabet. તો આપણે મિત્રો નડાબેટના રણમાં પહોંચી ગયા અને આ સાઈડ દેખો, દૂર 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 સુધી રણ દેખાય છે. અને આપણે નથી કીધા વ્હાઈટ રણ, એ આ મારું નડાબેટનું બનાસકાંઠાનું Bharat Pakistan border zero lines કહેવાય, એ જગ્યાનું વ્હાઈટ રણ છે. આ એકદમ સફેદ સફેદ મીઠું હોય છે. એવું કહેવાય કે મારા દાદાને એવું કહેતા કે અમે જ્યારે મીઠું બજારમાં ના મળતું ત્યારે અમે આ જગ્યાએથી મીઠું લઈ જતા અને આ જગ્યાએથી મીઠું લઈ જઈ, આખા કોગળા લઈ જઈ, એને ધોઈ અને એને વોશ કમ્પ્લીટ કરી અને પછી એનો યુઝ કરતા અમે ભાગીને ખોડણીની અંદર ખોંડીને. કેવું છે ને એ નકશું, કેવું છે બધું રણ? તાર જવું છે રણમાં રમવા? નથી જવું? જાવ, માછલી અંદર હશે, બસ જોવા આપણે માછલી. તો ચલો હવે આપણે જઈએ મંદિર. અહીંથી હજી મંદિર દસ કિલોમીટર છે. દસ કિલોમીટર સળંગ રણ આવશે, હજી આંધી ગાઢ રણ આવશે. અને દસ કિલોમીટર મંદિરના આગળથી દસ કિલોમીટર આગળથી પેલી બાજુ માત્ર ને માત્ર પાંત્રીસ કિલોમીટર પાકિસ્તાન છે. અને અહીંથી પાકિસ્તાનનું આ કોઈ ગામ નથી, આ સેલું છે. હવે અહીંથી પાકિસ્તાન નજીક જ છે. આની આગળ એક જલોયા ગામ છે. વ્હાઈટ રણ છે, જો બધું વ્હાઈટ વ્હાઈટ દેખાય છે, જમીન જ આખી વ્હાઈટ વ્હાઈટ લાગે છે, એકદમ વ્હાઈટ. આપણને એવું લાગે કે આ જાણે કે ના વાદળા નીચે ઉતરી ગયા હોય. આ છે રોડ અને આ સાઈડ વ્હાઈટ નથી, આ સાઈડ માટી ને દલદલ છે. તો આપણે મંદિર આવી ગયા નડાબેટ. આ મંદિર છે બહુ મજાનું. લગભગ મારા ત્રણ ચાર વિડીયોની અંદર તો છે જ આ મંદિર. અમારા નડાબેટ નડાબેટ કરતી હતી ચાર ને ચેટલા ટાઈમ નડાબેટ નડાબેટ જાવ. નડાબેટ આવી ગઈ ને લ્યા, હવે તારું સપનું પૂરું થઈ ગયું ને. હે એનો અવાજ કેટલો થાય જો. હવે મારે નકશું કે વગાડવો છે, એની મમ્મી તેડી છે ને વગડાવરાવશે. વગડાયા વગાડ વગાડ આઠ વગાડ હજી. હા બસ બસ વાગી ગયો. લ્યો લો. જય મારી માં ભવાની જગદંબા, જય માં કુળદેવી નડેશ્વરી નડાબેટ વાળી વરવાળી. માતાજીને જય જય કરો ઊંઘીને. જય મારી માં.
કર, જય જય કર, ફરીથી કર, ફરીથી કર, ફરીથી કરજે. અમારા નકશુ દંડવત પ્રણામ કરે છે. ઓહો ઓહો, જય માતાજી. હવે ચલો ઊભા થઈ જાઓ. નડાબેટની અંદર બહુ સરસ મજાનું કુલદીપ વન છે. આપણે કુલદીપ વનની અંદર એન્ટ્રી કરીએ. બહુ સરસ મજાની બાળકોને રમવા માટેની જગ્યા છે, હિંચકા છે, બેસવા માટે બોકડા છે, બહુ સરસ મજાના લપસણી છે જોરદાર. કુલદીપસિંહની સ્ટેચ્યુ છે. બે લે આજ કાકા, અમારા નકશુભાઈ હિંચકા ખાવા બેઠા. એક તો પાછા બિયા છે ને પોતે તો પાછા નથી બિયા તો તો દાબી નાખો હિંચકા દાબી તો ના ના દાબી નહીં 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 ના ના કશું ના થાય. આ બહુ જરા રાઉન્ડ રાઉન્ડ વાળી લપસણી છે, એના ઉપર ચડ નકશું. હવે ચડો હળો, ચડો, ચડ ચડ ચડ. ચડતાય નહીં આવડતું અને તો ઘોડાને પગ પગ નહીં પોકતા એના, સીડી મોટી છે એટલે. હા
હવે સીધા બેસી જા.
એ એ કન પગલો બા કર, પગલો બા કર. ઓલી બાજુ, ઓલી બાજુ જા. હા, હવે અહીંયાથી આવતો રહે. તકો મારે ને, માર તકો. આઈ જા, આઈ જા, આઈ જા. એ પકડજો, પકડજો. અલ્યા એડેટ ફેરતી કરે એ કરને નહીં બરોબર આવ્યો વિડીયો મળ્યા તું. જા, હા પડતું કર, પડતું કર અહીંયાથી. કસ કસ કસ, આઈ જા, આઈ જા. એ આયો એ. હવે ઓમાં ઓમાં લાઈ. હવે આ ભૂંગળા, આ ભૂંગળામાં પૂરવાનો છે.
આ મંગળા પૂરા મમ્મી એને કીધું મંગળા પૂરું આનો બેટા.
આવો તો દોડી નાય, દોડી નાય. હા ઉભો રહો, ઉભો રહો, તાર મમ્મી આવે. ઈ ઈ ભૂંગળા જોડે આવતો રહેલા ના ભૂંગળા મેં આવો તો આવા દે, આઈ જા હવે. આય ઈ ની પેલો આ ભૂંગળા, પેલો ભૂંગળા, પેલો ભૂંગળામાં ઉભો રહે, મને ધક્કો મારો એક મિનિટ. પગ લબડા, પગ લબડા, ઓય લબડા, પગ લબડા એક વાર. હા ઈ પછી પેલું ભૂંગળું, પછી ભૂંગળું, પેલું ભૂંગળું. લગતો બે, લગતો બે, લગતો બે. ઓય આવજે લ્યા. હા ઉભો રહે એક મિનિટ, અહીંયા રે, અહીંયા રે.
હવે લક્ષી દે, હવે લક્ષી દે, આવતો રે.
આવતો રે. મારો બેટો બીઆઈ છે. ના ના નહીં નહીં, આઈ જા.
આવતો જ રે એકદમ.
જો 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 કોઈ
નકશુને હજી એક રાઈડ રહી ગઈ છે બાકી, હજી એના પછી એક બીજી રાઈડ છે, એમાં એને બે આવી જાવે. ઓય તો આવ્યો તો રે, ઓય તો આવતો રે. એટલે કોઈ ના થાય ગોડા તેમાં. હા હા હોય, એને પીળામાં બેહાડે એટલે એને જેકેટ ને બધું મેચિંગ થઈ જાય.
અંદર બિહારવાનો છો.
પર પીળામાં બેહાડી દે આમાં. રેડી, કમ્પ્લીટ થઈ ગયો હવે. હા, મેચિંગ કર્યું, જો મેચિંગ કર્યું.
મુંજે તાકતા હો પાહો બધાને કે હાય,
હમણાં જ કે હાય ફ્રેન્ડ્સ એમ કે
ફોનમાં હાય કે.
મને મજા આવે છે.
હાય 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 હાય.
હવે આની અંદર એન્ટ્રી કરવાની છે આપણે. અંદર માતાજીનો ઇતિહાસ ને એ બધું છે. આ બાજુ આર્મીના પરેડના ફોટો મારેલ છે, આ બાજુ મહાભારતનો ફોટો મારેલ છે. હવે અંદર અંદર એન્ટ્રી લઈએ આપણે. અંદર એન્ટ્રી કરી, બહુ સરસ મજાનું બનાવેલું છે, આખી પીઓપી કરેલી અને ભારતના નવરત્નોના ફોટા છે, માતાજીનો ઇતિહાસ. આપણે એક એક ફોટો જોઈએ માતાજીનો ઇતિહાસ. મિત્રો, આ બહુ સરસ મજાનો માતાજીનો ઇતિહાસ છે. આ માતાજીનો ગામનો ઇતિહાસ છે. માતાજી જ્યારે આ જગ્યાએ આવ્યા એનો ઇતિહાસ છે. આ મા રા નવઘણ જ્યારે જાહલને જાહલને લેવા ચંદમાં ગયા હતા ત્યારે માતાજીએ હાજર થઈ અને લાંબા હાથ કરીને માતાજી એમના નવઘણના ઓવારણા લીધા હતા અને શિરામણ કરાવ્યું હતું. આ નવઘણને માતાજી ભાલે દીપડી થઈને બેઠા હતા, એનો ઇતિહાસ છે. અને આ નવઘણ બેન જાહલ છે. બેન જાહલને રા નવઘણ લઈને આવતા હતા, વળતા મંદિર બનાવ્યું, પણ સમય પ્રમાણે મંદિર પડી ગયું છે. અને આ ઓગણીસો એકોતેરનું યુદ્ધ થયું એ વખતનો ફોટો છે. માતાજીએ હાજરા હાજર હાજર હતા અને આ જગ્યાએ બીએસએફના જવાનોને રસ્તો બતાવ્યો હતો. અને આ જગ્યાએ બીએસએફના જવાનો અત્યારે સેવા પૂજા કરે છે. અને આ ભાણ બાપુ છે જે માતાજીના ભગત હતા અને આ જગ્યાએ હાલના તારીખમાં પણ બીએસએફના જવાનો માતાજીની સેવા પૂજા કરે છે. આ બે ભાઈ છે. આ બે ભાઈ જ્યારે રસ્તો ભૂલી ગયા હતા ત્યારે માતાજીએ ડોશીનું રૂપ ધારણ કરી અને અમને રસ્તો બતાવ્યો હતો. આ સચ્ચિદાનંદ બાપુ છે. આ જ્યારે મંદિરનું લોકાર્પણ, નવું મંદિર બનાવ્યું એ વખતે આવેલા. અને આ મંદિરનો ભવ્ય આ જગ્યા આખી છે, ગૌશાળા છે, એ બધું જોવાલાયક સારી સારી જગ્યાઓ આલેખવામાં આવી છે. અહીંયા કને રાષ્ટ્રપતિના હાથે બાપુને એવોર્ડ પણ એનાયત કરવામાં આવેલો છે. તો આ ભોજનશાળા છે. હવે આપણે ભોજનશાળામાં જઈએ અને જમવાનું હોય તો જમી લઈએ. બહુ મોટી અને ભવ્ય ભોજનશાળા છે.
આપણે જમવા માટે અહીંયાથી થાળી લેવાની, આવી રીતના થાળી લઈ લેવાની અને થાળી જો જાતે ધોઈ અને લઈ જવાની. ધોયેલી તો હોય જ, આમ બધા જમી જમીને ધોઈને મૂકે, પણ ફરીથી ધોવી હોય તો અહીંથી ધોઈ અને મૂકી દેવાની. અને અહીંયા લખેલ પણ છે, જમ્યા પછી વાસણ જાતે સાફ કરીને મૂકવા અને અહીં કને જમ્યા પછી વાસણ જાતે સાફ કરીને મૂકી દેવા. અમારા સોના ધોવે છે મારી અને એની થાળી. હે પાડીને વાટકી તો વાટકી તો અંદર પાડી, હવે બીજી લેવી પડશે, હવે એ બધા કાઢી લેશે પછી. તો બે થાળી ધોઈ નાખી અને જમ્યા પછી પણ થાળી ધોઈ નાખશે. અને જેટલું ભાવે ને એટલું જ ભોજન લેવાનું, ખોટો બગાડ કરવો નહીં, માતાજીનો પ્રસાદ કહેવાય. એટલે હવે જમવા નકશુનો અમે જમવાનું લેવા જાય છે બે ડીશોમાં, અને હું નકશુ એ બેઠા છીએ. તાર ખાવાનું કે નહીં ખાવાનું? ચારનો કેરો મને ભૂખ લાગી, ભૂખ લાગી છે. અમારું ભોજન આવી ગયું. રોટલો, પૂરી, છાશ, દાળ ભાત, મગનું શાક અને મોહનથાળ. બહુ સરસ મજાનું ભોજન છે. ચલો હવે હરિહર કરી લઈએ. ચેવડું વિમાન છે? મોટું હતું. રંબા લઈ જાવું છે? રંબા બોલો, અમારે નકશું કે રંબા લઈ જાવ. મિત્રો આ રહ્યું આ પેલું હવાઈમાં વપરાય ને એ રહ્યું છે, હવાઈ દળવાળાનું નિવૃત્ત થયેલું આર્મીનું જેટ અહીંયા મૂક્યું છે. આપણે જે માણસો નિવૃત્ત થાય ને એવી રીતના વિમાને નિવૃત્ત થાય, એમ આપણે સ્પેર પાર્ટ એના ઘસાઈ ગયા હોય એને નિવૃત્ત કરી દેવામાં આવે. આપણે ગુજરાતી ભાષાની અંદર કહેતો કે દાગીના, હાવ દેશી ભાષામાં કે મજાગરા, મજાગરા ઘસાઈ ગયા હોય ને એટલે પછી મૂકી દે પ્રદર્શન માટે. બહુ મોટું બધું છે નહીં? ચેવડું મોટું છે, ખાલી એક જણો વ્યક્તિ બેસીએ કે નહીં? હે, આ બધું પ્રદર્શન એરિયા છે. આ બાજુ અંદર આપણે જવાનું નથી આજે. અને સો રૂપિયા ટિકિટ છે, અંદર જઈશું તારે આખે આખું આપણે બધું ફરીથી શૂટ કરીને ફરીથી જોઈશું બધું.